નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હાલ હમણાં ખોડલધામને લઈને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ખોડલધામના મોટા ટ્રસ્ટીનું હાર્ટ એટેકના કારણે મોત થયું છે. ત્યારે મિત્રો, વાત કરીએ તો રાજકોટમાં ખોડલધામના ટ્રસ્ટીનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. પાટીદાર અગ્રણી કલ્પેશ તૈનીતના નિધનથી લેવા પાટીદાર સમાજમાં શોકની લાગણી પસરી ગઈ છે. આમ માત્ર 47 વર્ષની ઉંમરે હાર્ટ એટેકથી વધુ એક યુવાનનું મોત થયું છે. પ્રાપ્ત માહિતી અનુસાર રાજકોટના નાના મવા રોડ પર શ્રીરાજ રેસિડેન્સીમાં ત્યારે 47 વર્ષીય કલ્પેશભાઈ તૈનીતનો પરિવાર રહે છે અને તેઓ તુલસીપત્ર બંગલોમાં રહે છે. ગઈકાલે સાંજે 7:45 વાગ્યાની આસપાસ તેઓ બંગલોના બીજા માળે ભગવાનની સાંજે પૂજા કરવા ગયા હતા. જો કે પરંતુ લગભગ અડધા કલાક સુધી તેઓ નીચે આવ્યા ન હતા. તેથી પરિવારજનોએ તેમને નીચેથી બૂમો પાડી હતી, પરંતુ કોઈ જવાબ ન આપ્યો ન હતો. તેથી તેમને ઉપર જોવા ગયા તો કલ્પેશભાઈ ત્યારે મિત્રો જમીન પર બેભાન હાલતમાં પડ્યા હતા, જેથી તેમને તાત્કાલિક હોસ્પિટલ લઈ જવાયા હતા. જો કે હોસ્પિટલમાં પહોંચ્યા તે તબીબે તેમને મૃત જાહેર કર્યા હતા. આમ આ જાણીને પરિવાર પર આપ તૂટી પડ્યું હતું. કલ્પેશભાઈના નિધનથી લેવા પાટીદાર સમાજમાં શોકનો માહોલ વ્યાપી ગયો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.